હેલો જય માતાજી જય માતાજી બોલવાન ભાઈ હું દાદા આ બધું આદરું છું તમે આ બધું એટલે એટલે આ જે અત્યારે તમે માતાજી જે પૂજો છો હ એ અમારા દેવી પૂજક ની મેલેડી છે ને હ હા તો હું છે અને સાચી હકીકત સાચી હકીકત એટલે કઈ રીતની ભાઈ અરે તમે આ માતાજીના નામે અત્યારે ન્યા બધું ધોણો છો તાવા લયો છો બરાબર તો મૂળ તો અમારી દેવી પૂજક ની મેલેડી છે ને બરાબર તો તમારે કઈ રીતે શું છે એમાં સીન તમારો શું છે જગ્યાએ પૂજા છે એક જગ્યાએ ભાઈ આ પૂજા એનો વાંધો નથી પણ અત્યારે અમારા દેવી પૂજક સમાજ નું નામ ખરાબ થાય છે તમે પૂજો છો તાવા લ્યો છો બરાબર અમને કાઈ વાંધો નથી પણ અત્યારે જે તમે ત્યાં જે તે જગ્યા અમને તો ખબર નથી ક્યાં આવ્યું તમારું ગામ હવે જ્યાં તમે તાવા લ્યો છો અમારા દેવી પૂજક સમાજની મેલડીના નામે તમે લ્યો છો બરાબર હવે તાવાના નામે હજાર હજાર રૂપિયા તમે લ્યો છો ઓહો લ્યો છો એવું કોઈ પ્રૂફ ખરું કે ભાઈ અમે પૈસા ખાધા હોય કે છે છે દેશો ભાઈ હા પછી તમે આ રૂપિયા ને ઉઘરાવો છો એની સામે તમે સુવિધા શું કાપો છો ત્યાં અત્યાર સુધી ના પાસઠ થી સિત્તેર લાખ રૂપિયા એવા છે કે આપડે અનાજ દીકરીઓ ને જાહેર માં આપીએ છીએ બરાબર અનાજ દીકરી જાહેર માં હું આપું છું માવતર વગર ની માવતર વગર ની દીકરી હોય ને આપણે એના લગન ટાણે પૈસા દેવાની બોલી કરેલી છે હજાર મારી જમીન છે તાવાનું શું છે આ હજાર રૂપિયાનું તાવા તમે લ્યો છો તાવાના હજાર રૂપિયા લ્યો છો બરાબર અને રવિવારે પચાસ સાઠ થી વધારે પચાસ હજાર થી લોકો વધારે આવે છે ત્યાં પચાસ હજાર હમ ઓહો વધી નો કેટલું આવે છે તો તમારા અંદાજ કેટલું વીસેક હાજર હાલો ઓછું ત્રીસક હજાર ઓછું ઓછું છે વાંધો નહીં શ્રદ્ધા હોય માતાજીના નામ માં આવે એનો વાંધો નથી પણ માતાજીના નામે જે રૂપિયા તમે લો છો ને અને બીજો પ્રશ્ન કે દેવી પૂજક ની મેલેડી નામે તમે જે કાઈ અત્યારે કરો છો ને એ ખોટું કરો છો મારી વાત સાંભળો આમાં એવા દોઢસો જણા ભાઈ ભરેલા છે તમારા દેવી પૂજક એવા આમાં પચાસ છે અને મોટા મોટા જે આ માં છે કે એક રૂપિયા નું ખોટું ન થાય ભાઈ અને એક રૂપિયો અત્યાર સુધીમાં ઘિર્યા ને લઈ ગયેલું કોઈ બરોબર અને તમારી પાસે પ્રૂફ હોય કોઈ એમ કેતું હોય પૈસા ખાઈ ગયા તો મને આપો આપડે ઈ સેકન્ડ બંધ કરી દેવાની વાત છે એવું કઈ છે નહીં કઈ વાંધો નહીં ને હવે તમે એમ કેવો છો કે અમારા દેવી પૂજક સમાજ માંથી મોટા મોટા માણસો છે બરાબર તો એમાં બે પાંચ નામ એવા આપો ને કે માણસો છે હાલો માણસો છે હા હું માની લીધું બરાબર દાદા હવે ઈ બે પાંચ જણા ના તમે મને નંબર આપો ને એટલે આપણે એનાથી શું કેવાય વાત કરી લઈએ અને જે કઈ સાચી હે છે એ અમારો સમાજ અમને સાચી વાત કરી છે તમે પ્રૂફ આપો ભાઈ તમે જે હજાર રૂપિયા વાળી વાત કરી ને એનું મને પ્રૂફ આપો કે પૈસા મેં જ ખાધા તો કોણ ખાય અરે પણ તમે મને આપો પ્રૂફ કે ભાઈ તમે પૈસા નથી ખાતા તો પછી તમે લો છો તો ખરા ને પૈસા હાલો તમે પૈસા લો છો ભાઈ ભાઈ મારી વાત સાંભળો તમે હમ

તમે ક્યાં રહો એટલે હું રૂબરૂ આવું આપડે ફોન માં નહીં મજા આવે હું સાવરકુંડલા વિઝપડી ગામે રિસ્સા રહું છું ઓરિસ્સા હા બરાબર તમારા વિડીયા ઘણા બધા જોયા છે અમને કઈ વાંધો જ નતો અમને તો એવું હતું કે અમારું ધર્મ નું પ્રસાર કરો છો ને તમે પણ કઈ વાંધો નથી અમને ન્યા સુધી વાંધો નતો પણ હવે તમારું ન્યાય આવે છે કે તમારા સુવિધાના નામે ત્યાં જે જગ્યા એ કરો છો ત્યાં જીરો છે બરાબર સુવિધાના નામે હાવ ઝીરો છે કાકરા અને કે ના પથ્થર માંથી માણસો ને બેસવું પડે છે ઈ તો જો ભાઈ અમે કોઈ કંકોત્રી નહી લગતા મારા બાપ ની પ્રાઈવેટ વાડી છે બરોબર હું તમને કંકોત્રી નથી આપતો કે તમે મારી વાડી આવો ઈ તો તમારો પ્રશ્ન તમને મજા આવે થાવ બાકી આવા માનો કે એટલી પબ્લિક આવે છે માણસો આવે છે તો એની સુવિધા હોવી ન જોઈએ હું તમને કહો છો નહીં નહીં નક્કી કરવી સુવિધા લ્યો એ અમારો પ્રશ્ન મારા બાપની વાડી છે બરોબર એવું છે હા ઈ મારો હવે હવે એ તમારા બાપુની વાડી છે બરાબર અમારે એ લઈ નથી લેવી બરાબર હા તો ઈ માતાજી છે અમારે દેવી પૂજક ના છે આ તો લઈ જાવ હાલો બરાબર તો તમારે ધૂણા એ નહી ને દાદા અરે પણ ધૂણી લેવાની વાત છે ભાઈ હે હા ધૂણું છે એમ અરે પણ ધૂણું શું જાહેર મને ચોચો ભાઈ આચું ધૂણું છે ખોટું ધૂણું છે જો ભાઈ ખોટું હોય તો હાલતું ન હોય અને અશક્ય ને શક્ય ખાતું ન હોય પાંચ પંદર થી બધા નું હાલ્યું છે દાદા

અરે કાયદેસર પૈસા લેવાય છે હવે તમે દાણા નાખો પાંચ હજાર રૂપિયા પાટ ના લ્યો અને તમારે દેવી પૂજા કરી છે હાલો હું પ્રૂફ સાથે વાત કરાવું તમને અમારા માતાજી છે ને આ તમારા જ છે ને હા પણ અમારા માતાજી આ તો તમે અમારા માતાજીને પૂજો છો બરાબર

તમે જે કઈ હોય તે આપડે કઈ એવો ફેર નો પડી જાય આનો આ ધ્રાંગધ્રા માં માણસ છે હું તમને દેખાડું ફેર નો પડી જાય એટલે એ હું કેવાનો તમારો મતલબ છે એટલે ભાઈ જો હું તમે દેવી પૂજક છો ને હા દેવી પૂજક છું એટલે તમને એવું લાગે કે ભાઈ થોડાક દેવી પૂજક છે એટલે દબાવ દબાવશે એવું લાગે તમે એક કામ કરો ભાઈ દબાવવાની વાત કોઈ ની હોય ને તમારે જે કઈ જાણવું હોય અથવા જે કઈ હોય છે આપણે રૂબરૂ વી આવો હા રૂબરૂ આવશું હાલો બરાબર

આટલી વર્ષો પહેલા બેહારીન વ્યા ગયાલા માણસો છે અમે કોઈ બેવારવા આવ્યા નથી ને અમે બેહાયા નથી ને મે બેરાઓ યોા દાખલો નથી હા પણ ઈ જ કહી છે અમે એટલે કે તમારા કુળ માં ક્યાં માતાજી પૂજાય છે સાઉન્ડમાં ચામુંડમાં પૂજાય છે બરાબર અને ઈ તો જાગતું દેરું છે ને અત્યારે નઈ ભાઈ અમે અમે દેવી પૂજકની મેળાડી સુએ પણ માનતા નથી બોલો શું કરશું કરવાનો કઈ નથી પણ તો તમારા માં માતાજી કામ નઈ કરતા હોય એવું લાગે તમને નથી જ કરતા ને પણ તમે પોતે કબૂલ કરો છો એને એક મિનિટ થાય હા સેકન્ડ થાય હા એટલે પાવરફુલ અમારી જે દેવી ની મેલડી છે એ પાવરફુલ છે એ તો પાકું થઈ ગયું ને એટલે ભાઈ તો પૂછતા નામ ઉપર મરવા અત્યારે તૈયાર હઈશું મરવાનું જરૂર નથી અત્યારે તમે ખાલી સાચા જવાબ આપો ને દાદા મરવાનું જરૂર નથી કોઈને જો ભાઈ હમ દેવ ઈ દેવતા બધા હરખા છે જે જે જેની શ્રદ્ધા જેનો તમે પૂજો અમને વાંધો નથી પણ અમારા દેવી પૂજક ની મેલેડી ના નામે જે તમે કરો છો ને એ ખોટું છે દાદા રૂપિયા લ્યો અમને વાંધો નથી તમે અગિયાર જો હજાર રૂપિયા લ્યો એની સામે તમે દસ હજાર લ્યો ને અમને વાંધો નથી પણ તમે અમારા દેવી પૂજક ની મેલેડી છે એવું ક્યારે કહેતા નહી બરાબર બરાબર મારું ખાલી એક કેવાનું છે આ સો વાત ની એક વાત મારી વાત સાંભળો તમારો દેવી પૂજક કોક ધૂણી ની બોલશે કે હું દરબાર ની માતા સુધી બંધ કરાવી દઈશું હા બંધ કરાવી દઈશ સો સો ટકા ઓકે હાલો હું તમને કહીશ બરોબર કે હવે આ જગ્યા વિ આવો હા બસ તમારે મને બંધ કરાવી દેવાની બરોબર તમે પેલા બંધ થઈ જાવ

તમારી પાસે પૂજક સમાજે બેહાડે એ પ્રૂફ હોય તો મને કાય લેખિત આપો તમારું તમારું નામ શું છે ભાઈ તમે તમારું નામ શું છે હું આ ભુવા દાદા વાત કરું છું બરાબર એની વાત હાલવા જો તમને હું વાંધો છે કઈ અમે ભાઈ વાત કરી તમારે હવે જો તમારે દાદા તમે કાયમ ધૂણજો એક વિડીયો બનાવી ને આપી હું દેવી પૂજક ની મેલેડી નામે નહી ધોણું અરે ઈ માં જો ભાઈ કદાચ મોત આવે ને મોત વિડીયો ની વાત તો આજીવન નો રાખતા ઈ તો કાયદેસર આપડે પોલીસ પાસે નથી કોઈ દી બનાવ તોય લો તોય આપડે હોટાફા છે તોય નથી બનાવ્યો ભાઈ તો મતલબ તમે આમ ગુંડાગીર્દી માંથી ઉતરો એમ તો છો એ પકું ને

ભાઈ મારી વાત સાંભળો તમે હું તમને ભાઈ ભાઈ કરીને ભાઈ જ છું હું તમને કોઈ એક તુકારો નથી કર્યો તમને હા એજ વાંધો છે હાલો ઈ નહી બીજું બોલો કાઈ વાંધો જો તમે એક દેવી પૂજક ની મેલેડી નું તમારા નામ ક્યારેય ન આવે તમે એમ અત્યારે આખો બારે મહિના અમને વાંધો નથી તો ચાલુ રાખો રાખો આપડે ચોવીસ કલાક

નામ આવે હવે બીજું બોલો ઈ બસ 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 હવે પૂરું તમારે મારે પૂરું બરાબર કાંઈ કાંઈ વાંધો નહીં ફોન નો કરતા કોઈ વાંધો નઈ માતાજી તમને સુખી રાખે ભાઈ આવ અને તમને રાજુ આપે માતાજી કાંઈ વાંધો નહીં કાંઈ વાંધો જય માતાજી